રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જુઓ મિત્રો, આ આપણું swaraj આઠસો પંચાવન ફાઇવ સ્ટાર, આને પણ આજે આપણે રિપેરિંગમાં મૂક્યું છે, કારણ કે આની ક્લચ પ્લેટ બે ત્રણ દિવસથી કામ કરતી નથી, એટલે આને થોડુંક ક્લચનું કામ છે રિપેરિંગનું. એટલે ક્લચ પ્લેટ રિપેરિંગમાં આપણે સૈયદ સાહેબને ત્યાં મૂક્યું છે. આની ક્લચ પ્લેટ ખોલીને બહાર કાઢી એટલે આની ક્લચ પ્લેટ સોએ સો ટકા ગતી રહેલી છે અને તાવડામાં થોડો કટ પણ પડ્યો છે. એટલે આની આપણે ક્લચ પ્લેટના તાવડું પ્રેશર પ્લેટ સાથે ફિંગર આખો સેટ નવો જ નાખવો પડશે, કારણ કે ખાલી ક્લચ પ્લેટથી કામ ચાલે એવું નથી. એટલે આખો સેટ નવો નાખવા માટે ખોલીને મૂક્યું છે. અને આપણે અત્યારે હવે અમદાવાદ આની ક્લચ પ્લેટનો સેટ લેવા માટે જઈએ છીએ, કે પૂરો સેટ આખે આખો ઘસાઈ ગયો છે. ભાવતાલ આપણે અત્યારે પૂછ્યો તો ક્લચ પ્લેટના ખાલી ક્લચ પ્લેટ ફિંગર સેટના છત્રીસ હજાર રૂપિયાનો સેટ શોરૂમવાળાએ કીધો છે. શોરૂમમાં અવેલેબલ છે નહીં, પણ બે ત્રણ દિવસમાં આવી જાય. જોઈએ છે, અમદાવાદમાં સ્ટોકમાં છે, અમદાવાદથી લઈ લઈશું આપણે. અને અત્યાર સુધીમાં હજુ ત્રણ હજાર કલાક ચાલ્યું છે અને ક્લચનો પ્રોબ્લેમ આવી ગયો આને ત્રણ હજાર કલાકમાં. અને જો આ પંપ આપણે દસ દિવસ પહેલાં હાઇડ્રોલિક પંપ રિપેર કરાવ્યો હતો, એટલે પંપ નવો જ નાખ્યો હતો. કંઈક પંપ બાવનસો ત્રેપનસો રૂપિયા પંપની કિંમત હતી ને પંદરસો રૂપિયા જેવું મજૂરી થઈ હતી. એટલે એ વખતમાં સાડા છ હજાર રૂપિયા ખર્ચો આપણે હજુ દસ દિવસ પહેલાં જ કર્યો છે. અને જો આપણે farmtrac farmtracનું કામ બધું થઈ ગયું છે, ગેર ફિટિંગ થઈ ગયો, પછી ચક્કર ગેરના મળી ગયા એટલે ગેરનું કામ પતી ગયો. ખાલી સોને એસેસરી ચડાવવાની રહી છે tractor ઉપર, બાકી ગેર બેર ફિટ થઈ ગયું હાઇડ્રોલિકના તે બધું ખોલ્યું હતું એના ઓપરેશન બધા હતા એ પૂરા થઈ ગયા છે. હવે ખાલી શોકેસ બધો ચડાવવાનો રહે છે, બે કલાકનું કામ રહ્યું છે, પછી આનું કામ પૂરું. પછી આને આપણે ખેતીમાં બધી જમીન એમનામ પડી છે એટલે લેવર કરવાની છે, એટલે આને લઈ જઈને પછી લેવર લેઝરમાં ચાલુ કરશું farmtracને. અને swaraj તો આપણું ઓલરેડી હજુ બેલરમાં જ ચાલવાનું છે. જો અને આને હજુ અગિયાર હજાર કલાકમાં ક્લચ પ્લેટનો પ્રોબ્લેમ farmtracમાં આવ્યો નથી, ખાલી ગેરનો જ પ્રોબ્લેમ આવ્યો છે. અને swarajમાં હજુ ત્રણ હજાર કલાક થયા છે, તો ત્રણ હજાર કલાકમાં ક્લચ પ્લેટ જતી રહી તાવડા સાથે, એટલે એટલું મટીરિયલ એનું વીક છે swarajનું. અને આને આપણે અગિયાર હજાર કલાક થયા, હજુ પણ ક્લચ પ્લેટમાં ઇસ્યુ આવ્યો નથી, ખાલી ગેર સિવાય ઓનલી ગેરમાં જ ઇસ્યુ આવ્યો છે. અને swarajમાં ત્રણ હજાર કલાકે ક્લચ પ્લેટ જતી રહી અને એની ક્લચ પ્લેટ પણ મોંઘી એટલી છે, કારણ કે છત્રીસ હજાર રૂપિયા ક્લચ પ્લેટના, એટલે તાવડા સાથે વધારે કિંમત છે.
અમદાવાદમાં પણ એ જ ભાવ છે, પણ હવે ગઈ જતી રહી છે એટલે નાખ્યા વગર છૂટકો જ નથી આપણે, કારણ કે ટ્રેક્ટર જો આપણું નવું બ્રાન્ડ છે, ત્રણ હજાર કલાક એટલે કંઈ ના કહેવાય. એટલે ક્લચ પ્લેટ લાવીને નાખી દઈશું.